નમસ્તે બાળ મિત્રો, તમે બધા ખૂબ મજામાં હશો. આજે આપણે એકમ ત્રણના અક્ષરો લખતા અને વાંચતા શીખવાના છે, બરાબર છે? તો આપણે લખવાની શરૂઆત કરીએ. એમાં પહેલો અક્ષર છે ક. આને કહેવાય ક. તો આપણે આ ક લખીએ. તમે બધા ધ્યાનથી આ ક કેમ લખાય એ જોજો, પછી તમારે પણ આ અક્ષર લખતા શીખવાનો છે, બરાબર ને? તો આપણે ક લખવાની શરૂઆત કરીએ. જો મિત્રો, અગાઉ આપણે જેમ લખતા શીખ્યા છે અક્ષરો, એ જ પ્રમાણે અહીંયા પણ અક્ષરો લખવાના છે. અગાઉ જેમ તીર હતા અને અંકો હતા, એ પ્રમાણે તીરની દિશામાં, અંકની દિશામાં આપણે એ લખવાની શરૂઆત કરશું એટલે આપોઆપ અક્ષર લખાઈ જશે, બરાબર છે? તો આપણે પહેલાં ક લખીએ. તો આપણે ક લખવાની શરૂઆત અહીંથી કરીશું. આ પ્રમાણે આમ કરીને આ બનશે આપણો ક, બરાબર છે? અને આપણે કમળનો ક અથવા કલમનો ક કહીએ છીએ. હવે આ ક પછી આપણે શીખવાનો છે બ. તો આપણે હવે બ લખીએ. અક્ષરની દિશામાં આપણે અહીંયા જે અંકો આપેલા છે અને તીર આપેલા છે, એ તીરની દિશામાં બ લખીએ. તમે ધ્યાનથી જોજો. આ લખીએ આપણે હવે બ. બ આપણે અહીંથી શરૂઆત કરીએ. આ પ્રમાણે આ લખાઈ ગયો બ. શેને સાવ સહેલું, ખૂબ સરસ. તમે પણ લખજો હો. હવે બ પછી આ છે અ. અ થોડોક અટપટો છે, પણ અ છે એ ર ઉપરથી બને છે. આપણે અગાઉ ર શીખી ગયેલા છીએ. જો આપણને ર આવડે તો અ જલ્દી આવડી જાય, બરાબર છે? તો અહીંયા પણ આપણે જે અક્ષરો, જે અંકો બતાવેલા છે અને તીર બતાવેલું છે, એ તીરની દિશામાં આપણે અ લખીએ. તમે ધ્યાન દઈને જોજો. તો અ આપણે અહીંથી કરી લખીએ આ પ્રમાણે. આ બરાબર છે.
આ બની ગયો આપણો અ. અને આપણે અજગરનો અ કહીએ છીએ. આ છે છ, છત્રીનો છ. છ આપણે દ ઉપરથી લખી શકીએ. જો આપણને દ લખતા આવડતો હોય તો છ જલ્દી લખાઈ જાય, બરાબર છે? તો આપણે અહીંયા પણ અંકોની દિશામાં, તીરની દિશામાં લખીશું એટલે તરત જ છ લખાઈ જશે. તમે ધ્યાનથી જુઓ. આપણે છ લખીએ. અહીંથી આ રીતે આ બની ગયો છ, બરાબર છે? તો છ પછી હવે જે અગાઉ આપણે કાના વાળા અક્ષરો શીખ્યા હતા, તો એ કાના ઉપરથી અને કાનો આ આપણે કરવાનો છે. અગાઉ આપણે જે આમાં અ જે શીખ્યા છીએ એને આપણે કાનો લગાડીએ તો આ થાય. તો અહીંયા આ અક્ષર છે એ આ છે. આપણે આ લખીએ તો આની અંદર પહેલાં અ જ લખવાનો છે અને પછી અ ઉપરથી આપણે આ લખવાનો છે, બરાબર? આ બની ગયો આ. હવે અગાઉ આપણે માત્રા શીખ્યા હતા, તો અને આપણે એક માત્રા લગાડીએ તો એ થાય. જેમ અને કાનો લગાડીએ તો આ બન્યો, એમ અને એક માત્રા લગાડીએ તો આ એ બને, બરાબર છે? તો અહીંયા આપણે હવે એ લખીએ. તો અહીંયા પણ આપણે પહેલાં અ બનાવીએ પછી માત્રા લગાડીશું. આપણે અની શરૂઆત અહીંયા કરીએ આ પ્રમાણે. આ અને એક માતર એ. તો મિત્રો, આ પ્રમાણે આપણે ક, બ, અ, છ, આ અને એ એટલા અક્ષરો આપણે શીખ્યા. હવે આપણે હવે પછી આપણે આ અક્ષરો પરથી શબ્દ અને વાક્ય વાંચતા શીખીશું. આવજો બાળ મિત્રો.